તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સૌથી મોટો ખુલાસો થયો છે ભાઈ, અને મોનાલિસાએ સૌથી મોટો ખુલાસો કર્યો છે. શું મોનાલિસા ભાઈ પોતાની સમાજમાં લગ્ન કરશે કે પછી જે મોનાલિસા છે એ ભાઈ લવ મેરેજ કરશે, ભાગીને કોઈ છોકરા જોડે લગ્ન કરશે? મિત્રો, આ બેન શું કહી રહ્યા છે સાહેબ, તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વીડિયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે તમને વીડિયો પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ભાઈ બીજા લોકો પણ આ વીડિયો જોઈ શકે અને ખરેખર એમને પણ ખબર પડે કે ના, ખરેખર દીકરીની અંદર સંસ્કારો કેટલા છે. હવે તમને કહી દઉં ભાઈ કે તમને ખબર છે કે અત્યારે પ્રયાગરાજ મહાકુંભમાં જે દીકરી વાયરલ થઈ હતી એ દીકરીને લઈને નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યારે સાહેબ અત્યારે આ દીકરીએ સૌથી મોટો ખુલાસો કર્યો છે. એક ઇન્ટરવ્યૂમાં દીકરીને પૂછવામાં આવ્યું કે ખરેખર તારે લગ્ન છે એ કોઈ યુટ્યુબર જોડે કરવા છે કે પછી તારે તારી સમાજમાં લગ્ન કરવા છે? ત્યારે આ દીકરીએ એવું કીધું છે કે મારા મમ્મી પપ્પા જ્યાં મારા લગ્ન કરશે ને ત્યાં ગાડી હું જવાની છું, એવું દીકરીનું કહેવું છે. અને કે જેટલા પણ આ જે માળા વેચ જે માળા ખરીદવા આવતા હોય છે લોકો, એ લોકોને હું ભાઈ માનું છું ને ભાઈની જેમ જોઉં છું. તો ખરેખર મિત્રો આ બેન માટે એ દિલથી મેં તો લાઈક કરી નાખ્યું છે, કેમ કે સાહેબ આવા સંસ્કારો હોય ને તો ખરેખર કાંઈ ઘટે ન ભાઈ આખી જિંદગીની અંદર. તો ખરેખર આ સંસ્કારો તો સાહેબ આ દીકરીના છે. એ દીકરી સામેથી એવું કહી રહી છે કે મારા મા બાપ જ્યાં મને મૂકશે ત્યાં હું જઈશ, ત્યાં જ લગ્ન કરીશ, બાકી હું બીજે ક્યાંય લગ્ન નહીં કરું. ભલે એની ઘરે હોનાનો બંગલો હોય સાહેબ, ચાંદીનો બંગલો તો હોય એ વસ્તુ દૂર છે, પણ હોનાનો બંગલો હોય ને તો એ ત્યાં ગાડી લગ્ન કરવાના થતા જ નથી, એવું આ દીકરીનું કહેવું છે. તો ખરેખર સાહેબ આ દીકરી માટે બે શબ્દો લખજો, કેમ કે અત્યારે તમને ખબર છે કે સાહેબ જમાનો કેવો આવ્યો છે. એ દીકરી જે બાપ છે દીકરીનું સગાઈ કરતી હોય છે ને ત્યારબાદ તમે જોતા હશો કે દીકરી ગમે બીજા છોકરાને લઈને ભાગી જતી હોય છે અથવા ગમે ત્યાં લફરું હોય છે સાહેબ, આ આપણે જોતા હોઈએ છીએ. પણ આ દીકરીની અંદર સાહેબ જે સંસ્કારો છે, ખરેખર સાહેબ માની ગયો કે આ દીકરીની અંદર સાક્ષાત ભગવાન છે ભાઈ, ભગવાનનો વાસ છે. કેમ કે ભગવાનનો વાસ હોય ને સાહેબ તો જ આવા સંસ્કારો હોય, બાકી માઇક આંગલાના થોડા સંસ્કારો હોય સાહેબ. બસ આજ માટે મારા ભાઈઓ આટલું રાખીશું. તમે શું કહેશો આ દીકરી માટે કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.